કરવાનું એક કામ છે અને એ ન થાય તો પછી ફટ છે તમને. હા, એટલે જ આપણા ગુજરાતીમાં કીધું છે કે જનની જણ તો ભગત જણજે ને કાં દાતા કાં સુર, અને નહીતર રહેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હા, કોઈ કવિ આવું કહ્યું, ભગત જણજે, પહેલો ભગત, એક ભગત જન્મ આપશે ને તું તો હજાર માણસોને તારી દેશે એના વ્યવહારથી, વચનથી. અને કાં તો ભગત ન થાય ને તો હે માં કોઈ દાતાને, હા, કે જે બે હાથ આમ કરે. જોજો કોઈ કોઈ એવા વ્યક્તિ હોય સમાજમાં આપણી નજર સામે હોય છે, આમ જ હાથ રહે, મરે ને ત્યાં સુધી આમ રહે, આમ, હા, આમ આમ. અને કોઈ કોઈ એવા બિચારા બાપડા એવા જન્મ્યા હોય જેના અભાગ્યાઓના કરમ ફૂટ્યા હોય કે જેના હાથ હોય આમ, જ્યાં જાય ત્યાં આમ. હા, તમારા મા બાપના હૃદય ઠર્યા હોય ને, એની આંતરડી ઠરી હોય ને, એની આંખમાં આંસુ ના આવ્યા હોય ને, ત્યારે તમને આમ કરવા માટે જન્મ આપ્યો હોય ભગવાને. તમારા નસીબમાં ક્યાંય પણ આડી અવરી રેખાઓ લખાઈ હોય ને, તે મા બાપના આનંદને કારણે એ રેખાઓ સીધી થઈ જાય. હા, મેં કેટલા આઈને જોયા છે, આખી જિંદગી જતી રહે ને, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. અમારા ઘરમાં હું કહેતી, કોઈ આવે ને એટલે કે આ આવે છે ને પેલા ભાઈ, એ તમને ઉલ્લુ બનાવવા આવે છે, તમારી પાસેથી 500 રૂપિયા ગેસના બાટલાના, 300 રૂપિયા છોકરી માંદી પડી એના ડાક્ટરના દવાખાનાના લઈ જાય છે, પછી તમને આપતા નથી પાછા. અને આપણે એવા કોઈ દાતાર નથી, આપણે બ્રાહ્મણ છીએ, ભજન કરીને જીવીએ છીએ, તમને આ ઉલ્લુ બનાવી જાય છે. તો એ મને એવું કહેતા, જો સાંભળજો વાત હો, મારા પ્રથમ ગુરુ મારા મા બાપ નથી, માનસીના પપ્પા છે મારા પ્રથમ ગુરુ. જ્યારે પિયરથી નીકળી હતી ને ત્યારે ભયંકર તોફાની, ક્રોધિત, અતિ ક્રોધિત હતી. પણ પછી એ મને કહેતા બેસાડીને, ગાંડી, મને ખબર છે મને ઉલ્લુ બનાવવા આવ્યો છે, આ મને મૂરખ બનાવવા આવ્યો છે, મને ખબર છે, અને તું સાંભળ, એને ખબર છે કે આ મૂરખ બની જશે એટલે જ તો આવે છે. એ મને એવું કહેતા, એને ખબર છે પેલાને કે આ મૂરખ બની જશે એટલે તો આવે છે, કેમ બીજે નથી જતો? એને ખબર છે કે અહીંયા હું સવાલ કરીશ તો મારો સવાલનો જવાબ પૂરો નહીં થાય, અહીંયા થશે એટલે આવે છે. એ ગયા ને 12.5 લાખ રૂપિયા દેવું નીકળ્યું. હવે મેં વિચાર્યું કે આપણે તો કોઈ ઘરેણા બનાવ્યા નથી, ક્યાંય બીજે મિલકત લીધી નથી, તો આ દેવું શેનું થયું મને ખબર નથી. પછી ખબર પડી કે મહારાજ પાસેથી લઈને કિરીટભાઈને આપે. કિરીટભાઈને જરૂર હોય, કિરીટભાઈ આવ્યા હોય કે રમેશભાઈ થોડીક મદદ કરજો ને, એટલે ઘરમાં ના હોય એટલે જાય મહારાજ પાસે. મહારાજ પાસે ભાઈબંધી હોય એટલે મહારાજને કે થોડુંક આપો ને ભાઈ, કંઈક કામ છે, એટલે મહારાજ આપે, એ લઈ જઈને કિરીટભાઈને આપી દે બારોબાર. આવી સેવાઓ ઘરમાં ખબર શું પડે? ડાબા જમણા હાથની તો વાત જ નહીં. વિચાર નથી કર્યો ક્યારેય કોઈ આપવા માટે. એવા દાની, એવા કર્ણ જેવા દાની પણ પડ્યા છે અત્યારે પણ કળિયુગમાં. હા.